નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી વી એફ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા માંડવીમાં ગુરુ પૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. સૌપ્રથમ પ્રાર્થનાથી કાર્યક્રમ શરૂ થયો હતો. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી અતુલભાઈ બી ચૌધરીએ સૌને ઉષ્માભેર આવકાર્યા હતા. વિદ્યાર્થીની ચૌધરી રિયાકુમારી સંદીપભાઈએ ગુરુ પૂર્ણિમાનું મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ બીએડના તાલીમાર્થીને ચૌધરી જયશ્રી કુમારી રામજીભાઈએ ગુરુના મહત્વ પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ તમામ શિક્ષકશ્રીને કુમકુમ તિલક કરી પુષ્પગુચ્છ આપી ગુરુપૂજન કર્યું હતું અને આશીર્વાદ મેળવ્યા હતા. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે વીએફ ચૌધરી શાળાના કેમ્પસ ડાયરેક્ટર શ્રી નાનસિંહભાઈ ચૌધરી સાહેબ હાજર રહ્યા હતા. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.